નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કેમ્પના હનુમાનની નીકળી ભવ્ય શોભાયાત્રા. પ્રદેશ મહિલા કોંગ્રેસ દ્વારા ગિરિરાજના નિવેદન વિરુદ્ધ ઉગ્ર દેખાવો થયા. નવા જસ્ટિસ અને એડિશનલ જસ્ટિસને શપથ લેવડાવતા હાઈકોર્ટના કાર્યકારી ચીફ જસ્ટિસ. ભાલકા તીર્થ ક્ષેત્રે સ્થિત કૃષ્ણ મંદિરે આહિર સમાજ દ્વારા પ્રથમવાર શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન. હનુમાન જયંતિ નિમિત્તે છેલ્લા કેટલા વર્ષની માફક આ વર્ષે પણ હનુમાન જયંતિ પર્વના અગાઉના દિવસે એટલે કે આજે સવારે કેમ્પ હનુમાન મંદિરથી ગજરાજ ડ્રોન અને ટોપોની સલામી તેમજ પુષ્પવર્ષા સાથે ગુજરાત લશ્કરના વડા મેજર SK Bhanot અને મંદિરના પૂજારી ભૂષણ પંડિત સહિત હનુમાનના ભક્તોએ રામદૂત હનુમાન કી જયના જયઘોષ સાથે હનુમાન યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. જ્યારે કેમ્પ હનુમાન મંદિરને ફૂલો આસોપાલવના તોરણ સાથે રોશનીથી શણગારવામાં આવ્યું હતું. આ હનુમાન યાત્રા કેમ્પ હનુમાન મંદિર ખાતેથી નીકળી વાસણા ખાતેના વાયુદેવતાજીના મંદિરે પહોંચશે. હનુમાન યાત્રામાં 20થી વધુ શણગારની ટ્રકો બેન્ડવાજા સહિત પતાકા સાથે ભક્તો સ્કૂટર બાઇક સાથે નીકળી RTO circle, Usmanpura, Ashram road થઈ પાલડી થઈ વાસણા ખાતે વાયુદેવતાના મંદિરે પહોંચશે. હનુમાન યાત્રા જે માર્ગો ઉપરથી પસાર થશે તેવા માર્ગો પર વિવિધ સંસ્થાઓ અને મંદિર દ્વારા શરબત પીવાના પાણીના સ્ટોલ તૈયાર કરાયા છે. બપોરના પ્રસાદ ભંડારો વિરામ બાદ વાયુ દેવતાના મંદિરથી નીકળી અંજલિ ચાર રસ્તા, ધરણીધર, વિજય ચાર રસ્તા થઈ કેમ્પ હનુમાન મંદિરે શાહીબાગ ખાતે પહોંચશે. ત્યારબાદ સાંજે હનુમાન મંદિર ખાતે રામ ભક્તોની હનુમાનજીની આરતી થશે. આવતીકાલ સવારે હનુમાન જયંતિ નિમિત્તે 10 કલાકે 300 કિલોગ્રામ માવાની કેક સાથે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરાશે.
ये हमारे सौभाग्य की बात है कि हनुमान कैंप इधर हनुमान जी की छत्र छाया सब भक्तजनों पे रहे, हम यही कामना करते हैं और सबको यही हम दुआ करते हैं कि यहाँ आए और हनुमान जी का आशीर्वाद लें। मेरे ख्याल से करीब 2 से 3 हज़ार जो लोग हैं भक्तजन यहाँ उपस्थित हैं और भी संख्या बढ़ेगी। और सबकी व्यवस्था के लिए हमने 2 स्टॉल लगाए हैं, जलपान के लिए शरबत, पानी, दूध, सब भक्तजनों के लिए पहली बार ये व्यवस्था की गई है। कल के लिए समारोह में झंडा फहराया जाएगा और प्रसाद भी वितरण किया जाएगा। और हमने अपने हनुमान कैंप, आर्मी कैंप की तरफ से भी काफ़ी यहाँ पर लोगों ने स्वेच्छा दान किया है।
મોદી મંત્રીમંડળના મંત્રી એવા ગિરિરાજસિંહ દ્વારા કોંગ્રેસ અધ્યક્ષા સોનિયા ગાંધી વિરુદ્ધમાં અપમાનિત નિવેદન કરતા સમગ્ર કોંગ્રેસ ગુસ્સે ભરાઈ હતી. જેના ભાગરૂપે દેશભરમાં કોંગ્રેસ કાર્યકરો દ્વારા તેમના આ વાણીવિલાસના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર તેમજ દેખાવો કરવામાં આવ્યા હતા. જેમાં ગુજરાત મહિલા કોંગ્રેસ દ્વારા ગઈકાલે લાલ દરવાજા ખાતે ગિરિરાજસિંહ તેમજ ભાજપ વિરુદ્ધ દેખાવો યોજવામાં આવ્યા હતા. જેમાં પ્રદેશ કોંગ્રેસની મહિલાઓ દ્વારા પ્લે કાર્ડ તેમજ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાથે સાથે ભાજપના મંત્રીઓ સાધ્વી પ્રાચી તેમજ સાંસદ સાક્ષી મહારાજ તેઓએ પણ કરેલા વિવાદિત નિવેદનને વિરોધ કરવામાં આવ્યો હતો. પ્રદેશ કોંગ્રેસ મહિલા કાર્યકરો દ્વારા ગિરિરાજસિંહના નિવેદનને વખોડવામાં આવ્યું હતું. તેમજ સોનિયા ગાંધી વિદેશમાં જન્મ્યો હોવા છતાં પણ પૂર્ણ ભારતીય સભ્યતા સંસ્કારને અપાવનાર મહિલા છે, જ્યારે ગિરિરાજસિંહ જેવા મંત્રીઓ સ્ત્રી સન્માનની ઉપેક્ષા કરે છે. આ દેખાવો અમદાવાદ સહિત વડોદરા, રાજકોટ, સુરત સહિત સમગ્ર ગુજરાતમાં પણ કરવામાં આવ્યા હતા. ગુજરાત હાઈકોર્ટ ખાતે કાર્યકારી મુખ્ય ન્યાયમૂર્તિ વીએમ સહાયે આજે ન્યાયાધીશ તરીકે નિમાયેલા જસ્ટિસ રાજેન્દ્ર ધીરજલાલ કોઠારી અને જસ્ટિસ અબ્દુલ્લા ગુલામ મોહમ્મદ કુરેશીને ન્યાયાધીશ તરીકે justice doctor Kaushal Jayendra Thakar, justice Ratilal Purushottambhai Dhelaria અધિક ન્યાયાધીશ તરીકે પદ અને ગોપનીયતાના શપથ લેવડાયા હતા. ગુજરાત હાઈકોર્ટના કમિટી રૂમ નંબર 1 ખાતે યોજાયેલ શપથવિધિ પ્રસંગે કાયદા રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, ગુજરાત હાઈકોર્ટના ન્યાયમૂર્તિઓ, ગુજરાત બાર એસોસિએશનના હોદ્દેદારો, અગ્રણી વકીલો તથા નવનિયુક્ત ન્યાયાધીશો અને અધિક ન્યાયાધીશોના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. હરિ અને હર તીર્થધામ પ્રભાસ તીર્થ ક્ષેત્રે સ્થિત ભાલકા ખાતે શ્રી કૃષ્ણ મંદિરે આહિર સમાજ દ્વારા તારીખ 12થી 18 એપ્રિલ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર આહિર સમાજ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહમાં ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લા ઉપરાંત સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી આહિર સમાજ ઉમટશે. અહીં પ્રવક્તા શાસ્ત્રી ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતા કથાનું રસપાન કરાવશે. દેવકીનંદન શ્રી કૃષ્ણના સાનિધ્ય મંદિર પરિસરમાં શ્રીમદ ભગવાનનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 12 એપ્રિલના રોજ ભાલકા મંદિર જે ભૂમિ પર આવેલ છે તે પ્રભાસ તીર્થના ભાલ ગામના ઠાકોર મંદિરથી ભવ્ય પોથી યાત્રા નીકળશે, જેમાં મુખ્ય પોથી ગજરાજની અંબાડી પર તેમજ કલાત્મક રથ, અશ્વો સહિત આહિર સમાજની દીકરીઓ માથે પોથી લઈને સહભાગી થશે. પોથી યાત્રા દરમિયાન આકાશમાંથી હેલિકોપ્ટર દ્વારા પોથી યાત્રા પર પુષ્પવર્ષા કરવામાં આવશે. ઉપરાંત ઢોલ, શરણાઈ અને બેન્ડવાજાના સુરે જાજરમાન પોથી યાત્રા ભાલકા મંદિર ખાતે પહોંચશે, જેમાં આહિર સમાજના ભાઈઓ બહેનો તેમના પરંપરાગત વેશ ધારણ કરશે, જે સૌ માટે અનેરા આકર્ષણનું કેન્દ્ર બનશે. પોથી યાત્રા પહોંચ્યા બાદ ધ્વજારોહણ કરવામાં આવશે. તારીખ 12થી 18 દરમિયાન યોજનાર ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ દરમિયાન ભાગવત વાણી ઉપરાંત તેમજ દરરોજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. અહીં કથા શ્રવણ માટે આવતા તમામ લોકો માટે આહિર સમાજ દ્વારા ભોજન પ્રસાદીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. દરરોજ 30,000થી વધુ ભાવિકો એક સાથે ભોજન પ્રસાદ લઈ શકે તેવું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર વ્યવસ્થા માટે આજુબાજુના ગ્રામ વિસ્તારના આહિર સમાજના 2000થી વધુ યુવાનો સ્વયંસેવક રૂપે સતત ખડે પગે સેવા આપશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.